રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં ને? તો આજે મિત્રો આપણે જે છે મિત્રો આપણે આવ્યા છીએ ઓગડભાઈ. ઓગડભાઈ વાડી નથી, આપણી વાડી છે મિત્રો. અહીંયા મિત્રો જે છે મિત્રો અત્યારે આપણે ત્યાં ખરાડી જેવું છે, તો હાથી જે છે મિત્રો ખેડૂતો બધા હાંકી રહ્યા છે, જે તમે ત્યાં જોઈ શકો છો. આ જે પાછળ જે છે એ આ સાથી હાકેલું છે આ બાજુ ખેતરમાં. જો આંબા દાદાની આગાહી પ્રમાણે જે છે મિત્રો થોડી ઘણી ખરાડ આપી છે અને પાછળ જે છે મિત્રો અહીંયા અંધારું પણ થતું આવે છે, જે તમે જોઈ શકો છો. તો અંદાજે ખેડૂતો જે છે એ અંદાજે હાથી હાકે છે, જેથી કરીને ખડ ખેતરમાં ન થાય અને ખડ હોય તો તે જે છે એ પડી જાય મિત્રો. તો આપણે આમાં આપણે હાથી આપણે હાંકી નાખ્યું છે, જે તમે જોઈ શકો છો મિત્રો. અને ત્યાં બાજુના ખેતરમાં જે છે મિત્રો હાથી હાલે છે અત્યારે. અને કપા અત્યારે મિત્રો જે તમે જોઈ શકો છો આવડા છે. અત્યારે કપાસમાં કોઈ રોગ તો છે નહીં, આગળ જતા હવે જે થાય. આમાં અત્યારે આપણો સનેડો હાલ્યો આવે છે આ પાટલામાં. આપણે અહીંયા મિત્રો દસક તારીખની વાવણી હતી અને ત્યાં અત્યારે જે છે મિત્રો વીસથી પચીસ દિવસનો આ કપા છે, જે તમે જોઈ શકો છો, જે પાંચથી છ પાંદડે થઈ ગયો છે. અને પા પણ થાય છે અને ખડ બધું છે એ અને પડી જાય છે થોડુંક. અહીંયા આપણો સનેડો જાય છે મિત્રો, અને પાછળ સાથી હાલતું જાય છે, જે તમે જોઈ શકો છો. અહીંયા બાજુના ખેતરમાં મિત્રો ઘોડા હાથી હાલે છે. એ મિત્રો ઘોડા હાથી હાલે છે, જે તમે જોઈ શકો છો. અત્યારે જે આપણે ઓઇલમાં આપણે ખડ હોય તો એ સાઈડનું ખડ જે છે એ મિત્રો બધું પડી જાય, જેના માટે જે છે મિત્રો આ ખેતરમાં ઘોડા હાથી હાલે છે. તો મિત્રો ઓગળભાઈની વાડી છે, ઓગળભાઈની નથી, દેવસનભાઈ ઠુમણની વાડી છે આ. તો ત્યાં જે છે મિત્રો આ ઘોડા હાથી હાલે છે, જે તમે જોઈ શકો છો. ત્યાં પાછળ આ રીતે અંદર હાલે છે. ખડ બધું જે છે મિત્રો પડી જાય છે.
આજે તમે પાછળ જોઈ શકો છો, અહીંયા જે છે મિત્રો આમાં અંદર આપણે હાલી ગયું છે હાથી, એટલે ખડ ક્યાંય રહેતું નથી. એટલે આપણે ઘોડા હાથીનું કામ જે છે મિત્રો સારું એવું છે એમ. આંબા દાદાની આગાહી પ્રમાણે મિત્રો ઝરમર ઝરમર સાટા ખરે છે. હવે આગળ અહીંયા અંધારું હતું એટલે સાટા જે છે મિત્રો ખરી રહ્યા છે. અહીંયા મિત્રો ઘોડા હાથી હાલે છે, જે તમે જોઈ શકો છો. હા, ઓગળભાઈ છે, ઓગળભાઈ નહીં દેવસનભાઈ, સોરી સોરી દેવસનભાઈ ઠુમર છે. તો ખેડૂત મિત્રો, આ તમને વ્લોગ કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો, અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો આ મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ. અને આ વિડીયો જે છે મિત્રો તમે જે છે મિત્રો તમારા વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપમાં જે છે મિત્રો શેર કરો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.